ઘણા સમયથી રાહ જોતા હતા, એ વસ્તુ આજ આવવાની છે, તો તમારે અમારો એન્ડ સુધી વિડીયો
મિત્રો હવે આપણે જઈએ છીએ આપણા કામ માટે, કેમ કે તમે જેની વાત જોતા આવી ગઈ છે ફૂકણી ઝપડી
જેની રાહ જોતા હતા એ આવી. નાખવાનું કામ થઈ ગયું છે ચાલુ, પછી હવે તાપ પાડે એટલે ચાલુ. જો બાકી કેમ
કરીને થાકી ગયા મિત્રો. તો માંડવીનો પાળો તો અમે
સરસ મજાનું કાંદું કમ્પ્લીટ થઈ ગયું છે ને, હવે પાંચસો ફારી છે એવડા કાઢે છે ને આપણે જવાનું છે. તો હવે જો અડધું ખોળું સારું કર્યું છે, એટલે એમ કે અડધું કાંદું સારું કર્યું છે ને હવે આપણે જવાનું છે ઘેરે. કેમ કે તો જો આપણે વી એવા છે એ માંડવીના ખડેલી ઘરે ઘરે આવીને જો શર્ટને એવું કાઢી નાખ્યું છે. એટલે કેમ છો બધા મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ અમે ઘણા સમયથી રાહ જોતા હતા, એ વસ્તુ આજ આવવાની છે, તો તમારે અમારો એન્ડ સુધી વિડીયો જોવાનો છે ને હજી સુધીમાં લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવશે પછી તમને દેખાડશું, કેમ કે તમારે અમારો વિડીયો એન્ડ સુધી જોયો ને તો જ ખબર.
મિત્રો હવે આપણે જઈએ છીએ આપણા કામ માટે, કેમ કે તમે જેની વાત જોતા હા ને એ આવી ગઈ છે.
એ આવી ગઈ
ક્યાં છે?
એ વાહ વડલે સમજ જાય છે લે.
વાહ વડલે ગઈ તગારા લઈ
પણ શું કરવાનું છે ને, જો મિત્રો ઓપનરમાં કાઢી નાખે છે, વિનાટ થઈ ગયું છે, માંડવી વહી ગઈ છે, વડલે તમે બધા જોઈ શક્યું છે, પણ
તો ભલા હમણાં ટેકનોલોજી જેટલી આગળ વહી ગઈ ને ફટાફટી બધું કામ ગોકે, એટલે ધીમું ધીમું હાંકશું, પછી તમને બતાવીશું વિડીયામાં.
વાત જ નહીં કરવાની.
ને સૂરજનારાયણ જો અમે નીકળી ગયા છે ને અમારે વડલ્યા જાય છે ને ફૂકણી આવી ગઈ છે, પછી લેવાનો છે આપણે આનો વાર. આવી ગઈ છે ફૂકણી ઝપડી
જેની રાહ જોતા થઈ આવી.
છે ને ફૂકણી. ને અત્યારે બધા બળીતરા કરે મોટા, કેમ કે અત્યારે જઈને ભાઈ થોડું ઘણું આવી કઈ છે ફૂકણી છે.
તમારે બધાને મગવવી તો કમેન્ટ કરજો તો મોકલી દઈશ.
હા, કામ શરૂ થાય પછી તમને બતાવીએ, કેમ કે આ માંડવી સાફ કરવાની છે. તમે
હજી તો આવી જ છે મિત્રો,
થોડા ઘણા ડાળા છે ને થોડા ઘણા ધૂળ છે ને એવું છે ને ઢીગલો છે મોટો જબર, પણ તમે કોમેન્ટમાં ન કીધું ને મિત્રો હું કહી દઉં પચીસ વીઘાની માંડવી છે, હાલો કોમેન્ટમાં કહી દો કેટલા કેટલી થાય. ના જો ફૂકણીનું કામ શરૂ થઈ ગયું છે.
નાખવાનું કામ થઈ ગયું છે ચાલુ, પછી હવે તાપ પાડે એટલે ચાલુ. જો બાકી કેમ ડગોલું ભરે છે, ત્યારે ડગોલું ભરે છે એટલે આપણે ચાલુ કરી દે ને અમે મળી પછી ફટાફટી ફાટો જો ચાલુ થઈ ગયું મિત્રો. કેતા થાય ને આમ જો આવી રીતની શક્તિ છે. તમે કોણ કોણ લાવવાની ફટાફટ કમેન્ટ કરવાની છે. બાકી અમે નવો જુગાર કર્યો છે.
હુપડું કહેવાય, હુપડું. આ મિત્રો હુપડું થઈ ગયું ચાલુ. આવી રીતનું કંઈક છે અમારું વાતાવરણ. કેમ કે થોડોક અવાજ આવશે મિત્રો, ટ્રેક્ટર ચાલુ કર્યું એટલે અવાજ તો આવે જ તેમ. જોવો આવી રીતની માંડ ઉડાડશે ને ઠેઠ જો અહીંયા ઉડાડ નાખશે આમ જોવો કેમ એટલી હવા આવે જોઈ જો. તો હાલો હવે ફટાફટી અમે સાની રિસર્ટ પડી ગઈ છે ને સાસ સરસ મજાના પીવા પડ્યા, કેટલી હારી થઈ ગઈ ને તમને બતાવી દીધું. જો એટલી માંડવી હારી થઈ ગઈ છે ને અમારે જો અહીંયા બે આ બે બે ગાંડા હો, એક કેમ ને કેવું પડે એમ આમ જો. એમાં અમારા અમિત તો જો મને એમ લાગે દાણા કાઢી નાખશે ને કાં તેલે કાઢી નાખવાનો. એટલે એવું કરવાની એમ કે બહુ બગાડો ન થાય અને આપણે ફ્રેશ કામ કરેલા કે નહીં એટલે આપણને સારું સારું જ ગમે, એટલે બગાડો બહુ ગમે નહીં. એટલે જો સરસ મજાનું એટલું કાંધું છે ને એ બહાર પસાટે ફેંકવી દે અને પછી પછી સકી ઉપાડવાની છે. અને અમારા ઋતિકાબેન એમ કે નાસ્તો કરવા લો દસ દસ વાગ્યાનો કાબેન. જો આજ તો કેમ કે રવિવાર છે કે ને એટલે રજા છે એટલે બધાની શાળી અમારે ઘરે છે. આમ જો મોટા મેડમ તો જોવો તમે
કરીને થાકી ગયા મિત્રો. તો એ માંડવીનો પાળો તો અમે ઠેઠ ઠેઠ અહીંયા સુધી માર્યો ને એટલે અહીંયા પડી છે. હવે ઓલી ઢીકલી સાફ કરવાની છે ને આમ તમે જો ફૂકણી હાલે છે. મહેનત ઉપર મહેનત, હા આ મારી ખેડૂતની મહેનત છે.
મિત્રો. તો જો ઢગલો થઈ ગયો છે સાફ, હવે કાંધું રેલું છે એટલે કાંધાને કરવાનું છે હવે સાફ. કેમ કે ઢગલો ઢાંકી દઈશું અને પછી આપણે કાંધું સાફ કરવાનું છે. કેમ કે થોડુંક પસાટ આવે એટલે ધીમી ધારે સાફ કરી નાખી એટલે સરસ મજાનું થઈ જાય, નકર તો વીણી વીણી લાંબા થઈ જાય. આમ જો જોઈ લ્યો કેમ સકી ઘડીક વાર રજા આપી દીધેલી છે. કેમ હશે બેન બે પાખું વાળીને? તો હવે સરસ મજાની જો આવી રીતની બધી ફાટું લઈ લેવાની છે કાંધાની અને પછી આપણે પાછું ઓરી દેવાનું છે એટલે વાજો ગોઠવવા માંડ્યું. જોઈ જો કે આમ બધા ભરવા માંડ્યા ને, આજ જો માથે સરીને બેઠા જો થાકી ગયા. થાકી તો હમી ગયા તમે નહીં જો. ચાલો મિત્રો ફટાફટ આપણે કાંધાની ફાટું ભરી લઈએ. પછી સરસ મજાનું કાંધું તે કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે પાછો ફારી છે એવડા કાઢે છે ને આપણે જાણ છે સતુભાઈને હુરા, કેમ કે બે ઉપર થઈ ગયેલું છે એટલે સતુભાઈ કવડાવે છે એટલે આપણે સરસ મજાના જાણ છે ક્યારે. બાકી કાંધાનું કામ જો આમ આવી રીતનું હાલે છે. જો આ બધું હતું એ અમે કાંદું ગાડીમાં ભરી લીધું છે અને હવે આપણે જવાનું છે ગોડાઉને, કેમ કે ખાવા. તો હવે જો અડધું ખડું સારું કર્યું છે, એટલે એમ કે અડધું કાંદું સારું કર્યું છે ને હવે આપણે જવાનું છે ઘેરે, કેમ કે હજી થોડુંક રહી ગયેલું છે, આમાં થોડીક વાર લાગે છે, દાખલી હોય કે નહીં એટલે ઝીણી ઝીણી કરું કા. તો હવે જવાનું છે આપણે ઘેરે, કેમ કે સાડા છ જેવું થઈ ગયું એટલે હવે જવાનું છે ઘેર. બાકીનો ઢગલો તો સરસ મજાનો ઢાંકી દીધો છે, એટલું કાંધું વીણાઈ જાય ને પછી કાલ અનબોક્સિંગ કરશું આ ઢગલાનું, એટલે એમ કે કોઈક ડાખડું નહીં હોય કે ફટાફટ વીણે જશું. પાછું તો જો આપણે વી એવા છે એ માંડવીના ખડેલી ઘરે ઘરે આવીને જો શર્ટને એવું કાઢી નાખ્યું છે. અને હવે તો કેમ કે રવિભાઈ કવડાવની પહેલાં આપણે તો રસોઈ પર લાગવાનું બધાને ખબર જ છે. અને કાલે છે મોટા ઢગલાનું અનબોક્સિંગ કરવાનું, એટલે થોડીક આજ અમને સકાઈ થોડીક થકવાડી તો દીધા છે મિત્રો, થાકી ગયા છે, કેમ કે તમને બોલીમાં ને એમાં જ ખબર પડી ગઈ છે કે અમને કેવો થાકડો લાગ્યો એમ, કેમ કે શક્ય આવે ને એટલે બહુ થોડીક આમ બાકાશીકી બોલતી હોય કે નહીં એટલે થોડીક ભીં તો લાગે તે. તો સારું મિત્રો, વિડીયો પણ મોટો થઈ ગયેલો છે તો વિડીયોને કરવાનો છે આપણે અહીંયા એન્ડ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કમેન્ટ કરો ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.